આકાશવાણી અમદાવાદ વડોદરા. હવે આપ રાજ્ય વિધાનસભાની આજની કાર્યવાહીની સમીક્ષા સાંભળશો, જેના લેખક છે પત્રકાર ઇમ્તિયાઝ ઉજ્જૈનવાલા. ગુજરાત વિધાનસભાની આજે પ્રથમ બેઠક સવારે દસ વાગે, જ્યારે બીજી બેઠક બપોરે સાડા ત્રણ વાગે મળી હતી. પ્રથમ બેઠકમાં માર્ગ અને મકાન વિભાગ, શિક્ષણ વિભાગ, અન્ન નાગરિક પુરવઠા અને ગ્રાહકોની બાબતોનો વિભાગ, બંદરો અને વાહન વ્યવહાર વિભાગ, આદિજાતિ વિકાસ વિભાગની માંગણીઓ પર ચર્ચા હાથ ધરાઈ હતી. મતદાનને અંતે આ માંગણીઓ પસાર કરવામાં આવી હતી. બીજી બેઠકમાં સૌપ્રથમ પ્રશ્નોત્તરી પર ચર્ચા વિચારણા હાથ ધરાઈ હતી, જેમાં સામાન્ય વહીવટ, વહીવટ સુધારણા, તાલીમ અને આયોજન, ગૃહ અને પોલીસ હાઉસિંગ, મહેસૂલ અને આપત્તિ વ્યવસ્થાપન, શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ, પંચાયત માર્ગ અને મકાન અને પાટનગર યોજના, ખાણ અને ખનીજ, યાત્રાધામ વિકાસ, નર્મદા અને કલ્પસર, બંદરો, માહિતી અને પ્રસારણ, નશાબંધી અને આબકારી સહિતના વિભાગોના પ્રશ્નો પર ચર્ચા વિચારણા હાથ ધરાઈ હતી. પ્રશ્નોત્તરી બાદ અનુસૂચિત જાતિઓના કલ્યાણ માટેની સમિતિનો બીજો અહેવાલ રજૂ કરાયો હતો. એ પછી બજેટ પર સામાન્ય ચર્ચા હાથ ધરાઈ હતી. ગૃહમાં બજેટની સામાન્ય ચર્ચા બાદ બિનસરકારી વિધેયકો દાખલ કરાયા હતા. ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા દ્વારા વર્ષ બે હજાર ત્રેવીસનું ગુજરાત રાજ્ય સ્થાનિક ઉમેદવારોને રોજગાર આપવા બાબત વિધેયક, જ્યારે ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા દ્વારા વર્ષ બે હજાર ચોવીસનું ગુજરાત લઘુમતી કલ્યાણ અને સંરક્ષણ વિધેયક અને ગુજરાત રોજગાર બાંહેધરી વિધેયક રજૂ કરાયું. ધારાસભ્ય અમિત શાહના ગુજરાત પાણી પ્રદૂષણ નિવારણ અને નદીઓનું શુદ્ધિકરણ વિધેયક રજૂ કરાયું. ધારાસભ્ય ગેનીબેન ઠાકોરે પૂરક માંગણીઓ પરની ચર્ચામાં ભાગ લેતા જણાવ્યું કે રસ્તાના જોબ નંબર હજુ મળ્યા નથી, આ માટે જલ્દી નિર્ણય લેવા તેમણે માંગણી કરી હતી. ગુજરાતની ગૃહિણીઓને ચારસો પચાસ રૂપિયામાં રાંધણ ગેસનો બાટલો મળે તે માટે પણ રજૂઆત કરવામાં આવી હતી. ધારાસભ્ય અભયસિંહ તડવીએ ચર્ચામાં ભાગ લેતા જણાવ્યું કે ભૂતકાળમાં અંતરિયાળ વિસ્તારોમાં જવા માટે રસ્તાઓ નહોતા, પરંતુ આજે ઉમરગામથી અંબાજી સુધીના પટ્ટામાં ખૂબ જ સારા રસ્તાઓ બન્યા છે. આ સમગ્ર પટ્ટામાં રસ્તા, પાણી અને વીજળીના ખૂબ સારા કામો થયા છે. ધારાસભ્ય અનંત પટેલે આદિવાસી સમાજના જે લોકોને હજુ સુધી જમીનની સનદો મળી નથી તેમને આ સનદો જલ્દી મળે અને ગામડાઓમાં દરેક ફળીએ વર્ગશાળા ખોલવા માંગણી કરી હતી. ધારાસભ્ય કનુભાઈ પટેલે જણાવ્યું હતું કે માર્ગ અને મકાન વિભાગ દ્વારા ખૂબ જ અસરકારક રીતે કામગીરી થઈ રહી છે. સર અને સેઝ જેવા ઔદ્યોગિક વિસ્તારો ડેવલપ કરવા કનેક્ટિવિટી મળી રહે તે માટે રસ્તા બનાવવાની કામગીરી પૂરઝડપે ચાલી રહી છે. ધારાસભ્ય ડોક્ટર જયરામ ગામિતે વનબંધુ કલ્યાણ યોજનામાં આદિવાસી ક્ષેત્રમાં વિકાસના કામો થઈ રહ્યા હોવાનો ઉલ્લેખ કર્યો હતો. ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ જણાવ્યું હતું કે ગુજરાત સરકાર ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓના શિક્ષણ માટે કાર્ય કરી રહી છે. રાઇટ ટુ એજ્યુકેશન હેઠળ અત્યાર સુધીમાં ગુજરાતમાં સાડા પાંચ લાખથી વધુ વિદ્યાર્થીઓ વિનામૂલ્યે અભ્યાસ કરી રહ્યા છે, જેની પાછળ સરકાર ત્રણ હજાર બસો કરોડ રૂપિયાથી વધુનો ખર્ચ કરી રહી છે.
પૂરક માંગણી પરની ચર્ચાને અંતે જવાબ આપતા રાજ્યના નાણામંત્રી કનુભાઈ પટેલે જણાવ્યું કે રાજ્યમાં આરોગ્ય, કૃષિ, શિક્ષણ સહિતના ક્ષેત્રમાં મદદરૂપ થવા માટે અંદાજ કરતાં એકંદરે છ ટકા વધુ ખર્ચ થયો છે, જે નહિવત છે અને અંતે પૂરક માંગણીઓ પણ પસાર કરાઈ હતી. વિધાનસભા ગૃહમાં બપોરે બીજી બેઠકની શરૂઆત પ્રશ્નોત્તરી સાથે થઈ હતી. ધારાસભ્ય હર્ષદ પટેલે અમદાવાદ શહેરમાં સેવા સેતુ કાર્યક્રમને લગતો પ્રશ્ન પૂછ્યો હતો, જેના જવાબમાં કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે શહેરમાં સેવા સેતુના સાત કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા, જેમાં વિવિધ છપ્પન જેટલી સેવાઓ આવરી લેવાઈ હતી. એકંદરે કુલ સાત હજાર એકસો આઠ અરજીઓ મળી હતી અને આ તમામ અરજીઓનો નિકાલ કરવામાં આવ્યો હતો. ધારાસભ્ય શૈલેષ ભાભોરે દાહોદ જિલ્લામાં કાર્યરત રમતગમત સંકુલ વિશે પ્રશ્ન કર્યો હતો, જેના જવાબમાં રમતગમત મંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે બે વર્ષમાં દાહોદ જિલ્લાના રમતવીરોએ વિવિધ સત્તાવન ચંદ્રકો જીત્યા છે. સાપુતારાના સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે છાસઠ વિદ્યાર્થીઓને તાલીમ અપાઈ રહી છે. નર્મદા જિલ્લામાં પણ આ પ્રકારની વ્યવસ્થા કરાઈ છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની ભરતી પ્રક્રિયાને લઈ પૂછાયેલા સવાલના જવાબમાં કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા વર્ષ બે હજાર બાવીસમાં એક હજાર છસો એંસી અને વર્ષ બે હજાર ત્રેવીસમાં એક હજાર બસો છેતાલીસ જગ્યાઓ માટેની ભરતીની જાહેરાત બહાર પાડવામાં આવી હતી. આ તમામ જગ્યાઓની નિમણૂક પ્રક્રિયા હાલ અંતિમ તબક્કામાં છે. તેમણે જણાવ્યું હતું કે વર્ષ બે હજાર ચોવીસમાં જુદા જુદા સર્વાંગની કુલ આઠ હજાર જેટલી જગ્યાઓ માટે ભરતી કરવાનું આયોજન છે. સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં ગેરરીતિ આચરતા લોકો સામે સખત કાર્યવાહી થાય તે માટે કડક કાયદો લાદવામાં આવ્યો છે. કેબિનેટ મંત્રીએ જણાવ્યું કે નવેમ્બર બે હજાર ત્રેવીસ પછી મંડળ દ્વારા રાજ્ય સરકારના વિવિધ વિભાગોની બહાર પાડવામાં આવેલી જગ્યાઓની ભરતી પ્રક્રિયા અંતિમ તબક્કામાં છે, જે બને એટલું જલ્દી પૂર્ણ કરવામાં આવશે. પ્રશ્નોત્તરી દરમિયાન પુલના સર્વે અને તપાસ સંદર્ભે માર્ગ અને મકાન વિભાગનો હવાલો ધરાવતા મંત્રી જગદીશ વિશ્વકર્માએ જણાવ્યું કે પુલ તૂટવા જેવી ઘટનાઓનું ફરી ક્યારેય પુનરાવર્તન ન થાય તે પ્રકારના નક્કર આયોજન રાજ્ય સરકાર કરી રહ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ રાજ્યના રસ્તાઓના નેટવર્ક હેઠળના રસ્તાઓ અને પુલોના કન્ડિશન સર્વે તથા ટેસ્ટિંગ કરી સુધારણા બાંધકામના ડીપીઆર બનાવવાની કામગીરી નવીન બાબત તરીકે આ બજેટમાં જોગવાઈ કરાઈ છે, જેમાં અંદાજે સો કરોડની રકમ સામે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે પાંત્રીસ કરોડની જોગવાઈ કરવામાં આવી છે. દેવભૂમિ દ્વારકા અને વડોદરા જિલ્લામાંથી પકડાયેલા ડ્રગ્સના જથ્થા અંગે સવાલના જવાબમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું કે રાજ્યની પોલીસ દ્વારા સતત મોનિટરિંગ કરીને ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. રાજ્યમાં છેલ્લા બે વર્ષમાં પાંચ હજાર ત્રણસો આડત્રીસ કરોડ રૂપિયાનો બત્રીસ હજાર પાંચસો નેવું કિલોગ્રામ ડ્રગ્સનો જથ્થો પકડાયો છે. ગુજરાત પોલીસે રાજ્ય સહિત આંતરરાજ્યમાં ઓપરેશન કરીને તેમજ દેવભૂમિ દ્વારકા અને વડોદરા જિલ્લામાં આશરે પોણા બે કરોડ રૂપિયાના ડ્રગ્સનો જથ્થો પ્રાપ્ત કરી સૌથી વધુ આરોપીઓની ધરપકડ કરી છે. પ્રશ્નોત્તરી બાદ બજેટ પરની સામાન્ય ચર્ચામાં પ્રથમ દિવસે ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ મહાત્મા ગાંધીની જન્મભૂમિ પોરબંદર ખાતે આધુનિક વિકાસ કાર્યો હાથ ધરવાની રજૂઆત કરી હતી.
પ્રશ્નોત્તરી બાદ અંદાજપત્ર પર સામાન્ય ચર્ચામાં ભાગ લેતા શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનશેરિયાએ જણાવ્યું હતું કે ગુજરાત ભારતના વિકાસનું રોલ મોડેલ જ નહીં પરંતુ વિકાસ એન્જિન પુરવાર થઈ રહ્યું છે. હમણાં જ આપ સાંભળી રહ્યા હતા રાજ્ય વિધાનસભાની આજની કાર્યવાહીની સમીક્ષા, જેના લેખક હતા પત્રકાર ઇમ્તિયાઝ ઉજ્જૈનવાલા. પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.